તો ફાઇનલી જો આપણા બધા ભાઈબંધ આવી ગયા છે. એ દારૂ, એ દારૂ, હાય કે ને. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો? ન મજામાં હોય તો આપણો વિડીયો જોતા રહો, ટૂંકમાં મજા આવી જાય છે. અને આજનો વિડીયો તમે બધા થંબનેલ અને બધી સ્ક્રિપ્ટ જોઈને ખબર પડી ગઈ છે કે આપણે પહોંચી ગયા છીએ ભાઈબંધના ભાઈના લગ્નમાં. એટલે આપણે બધા ભાઈબંધો જે બધા સ્કૂલ ફ્રેન્ડ હતા એ બધા આવે છે, એટલે હારો હાર આપણે તે સોટવાનું છે લગ્નમાં. તો ફટાફટ આપણે જો ભાઈબંધ એક આવે છે બોટાદથી, તેજસભાઈ નામ છે એમનું, આવે છે, એમને ગાડીમાં જવાનું છે. આપણે એ ફોન કરી દીધો છે, આવે છે એટલે આપણે ફટાફટ જો મામાદેવ આપણે વાડીએથી મામાદેવ લગીને પહોંચી જાય. ત્યાંથી આપણે જવાનું છે બાબરકોટ. ત્યાંથી બધા બધા ભાઈબંધો બીજા બે ત્રણ ભાઈબંધો ભેગા થવાના છે. ત્યાંથી હવે તમને પાછા મળવી ક્યારે. તો ફાઇનલી જો આપણે જો માસ્ટર ભાઈ આવી ગયા છે. આપણે એમનો સાચું નામ તો છે તેજસ, પણ આપણે બધા એને માસ્ટર કેવી એના પપ્પાના નામથી ઓળખીએ. પપ્પા કારણ કે જે ઓલા છે ને શિક્ષક છે એટલે તો એ બધો સામાન લાયા છે, તો આ ઉડાડવાનું લાયા છે પતિકડા. અને જો આપણે પેલા દર્શન કરવા જાય, ફાઇનલી દર્શન બર્શન કરીને પછી આપણે હટકી. હાલો. જો આ બધા આપણા ભાઈબંધો ભેગા થઈ ગયા છે, નિશાળના બધા ફ્રેન્ડ કહેવાય. રામ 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 રામ. હમણાં નાસિરભાઈ આપણે નતો કીધું રામ રામ. આ બધા આપણા નિશાળના ફ્રેન્ડ છે અને હજી એક બાકી છે આવવાના, એ આવે એટલે આપણે હટાઈ ગઈ બધા લગ્નમાં. તો ફાઇનલી જો આપણા બધા ભાઈબંધ આવી ગયા છે અને હવે બધા વેતીના થઈ ગયા છે લગ્ન બાજુ.
તો ડાયરો આપણે જો રાણપુર ઘડીક હોટ લીધો હતો, કારણ કે આ કોઈ ભાડું નથી કે કઈ બાજુ આવ્યું છલાળા, કઈ બાજુ આવ્યું? હા, એ બાજુ આ કોઈ ભાડું નથી, એટલે ફોન કર્યો હોય કે હટાહટ લોકેશન મેકલો, એ ઉપર હાલ્યા જવી. તો જોઈએ લોકેશન ક્યારે મેકલા. અને આપણે જો ફાઇનલ રાણપુર પહોંચી ગયા છે.
બધા બ્લોગર વાળા ભેગા ભેગા હે.
હાલે અપા હાલે રેડી. તો ફાઇનલી ડાયરેક્ટ જો આપણે જમી બમી લીધું છે શાંતિથી, હવે આપણે વીઆઈ છીએ અહીંયા બેહવા પડદા આડે, કારણ કે હતા લગીન પીરસતા અને પીરસીને હવે આપણે બધા જમી બમીને વહી ગયા હતા ને હવે આપણે પણ જમી લીધું છે. હવે જોઈએ હવે હાનનો શું કાર્યક્રમ છે.
મફતના ગુલાબ જાંબુ ઉપાડ્યા છે.
તો ફાઇનલી આપણે આવી ગયા હતા. જો આપણે અહીંયા ફોટો શૂટ કરવાનું વરાજ અને ફોટો શૂટ કરવા આવ્યા હતા. થોડુંક માંડ હોય આજ એટલે ફોટા ફોટા પાડવા પડે. આપણા ભાઈબંધો બધા ફોટો પાડવા માંડ્યા. જો હવે ભાઈબંધને વરાજાને ફોટો પાડે પછી આપણે હટકીએ ઘર બાજુ, બરોબર. ખાનનો કાર્યક્રમ છે રાસ ગરબાનો, એ તમને દેખાડવામાં આવશે. ખાવું પીવું બધું ભાઈબંધના લગ્નમાં તો જલસા હોય ને આપણે તો. તો ફાઇનલી ડાયરેક્ટ જો આપણે લાઈન થઈને ફ્રેશ થઈને આપણે હટકી ગયા છે જાન બાજુ, કારણ કે સાંજે બહુ મોડું થઈ ગયું હતું, એક બે વાગી ગયા હતા, એટલે આપણે કાંઈ એટલું બધું ઉતાર્યું નતું વિડીયો ને. ટૂંકમાં સાંજે બહુ મજા આવી હતી, ડિસ્કો બિસ્કો બધા એમ કર્યો હતો અને મજા આવી હતી. આમ જાનમાં જો ગાડીઓ આપણે આગળ પાછળ થઈ ગઈ, એટલે હવે ફટાફટ પહેલા આપણે જાનમાં પહોંચી જઈએ. તો છે જ તે પણ ખાડામાં દાકે છે.